દ્વારકાથી સોળ કિલોમીટરના અંતરે બાર જ્યોતિર્લિંગમાંનું એક નાગેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, પરંતુ હાલ તે વિવાદના કારણે ચર્ચામાં આવ્યું છે. નાગેશ્વર મહાદેવ મંદિરના પૂજારી પરેશ ભારતી, અન્ય પૂજારી હરિ ભારતી, મહેન્દ્ર ભારતી અને અમુક મળતિયાઓ પર ભ્રષ્ટાચારનો મોટો આરોપ લગાવ્યો છે. સાથે જ તેઓ બારોબાર કરોડો રૂપિયા ચાવ કરી ગયા હોવાની પણ ફરિયાદ કરવામાં આવી અને પૂજારીએ આરોપ લગાવ્યો કે નાગેશ્વર મંદિરમાં કરોડો રૂપિયાનું દાન આવે છે, પરંતુ ટ્રસ્ટમાં તેનો કોઈ ઉલ્લેખ નથી જોવા મળતો. ભગવાનની સામાન્ય પૂજા કરવા માટે રૂપિયા પાંચ હજારથી લઈને એકાવન હજાર રૂપિયા લેવામાં આવે છે. તેના બદલામાં માત્ર કાચી પહોંચ આપવામાં આવે છે, કાચી પરચી આપવામાં આવે છે, જેમાં ટ્રસ્ટ કે પૈસા લેનાર કોઈ પણ વ્યક્તિના સહી સિક્કા નથી હોતા. અને આ મંદિરના પૂજારીઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને જલસાથી જીવે છે. ત્યારે આ મંદિરને સરકાર હસ્તગત કરી વહીવટી શાસન લાગુ કરવાની માંગણી કરવામાં આવી છે. સાથે જ આ મંદિરમાં ચાલતી નાણાકીય ગેરરીતિ સામે સીબીઆઈ તપાસ કરવામાં આવે તેવી તેઓએ માંગ કરી.
મંદિરની અંદર દર વર્ષે કરોડ રૂપિયાનો ટ્રસ્ટી તરફથી ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. જેમ કે દાન પેટીયું છે તે પંચહસ્તક ખોલવામાં આવતી નથી, એની આવક છે તે રેકોર્ડ ઉપર ચડાવવામાં આવતો નથી. જે દેશ વિદેશથી જાત્રુ આવે છે એ દાન આપે છે, એ રસીદોના પૈસા આપે છે અભિષેક માટે, એની ખોટી રસીદો ફાળવવામાં આવે છે અને મંદિરની અંદર અનલીગલી દુકાન ચલાવવામાં આવે છે. એ દુકાનનો એકનો એક માલ રિપીટ કરી અને પાછો વેચવામાં આવે છે. એના માટે આ મંદિરની અંદર ટ્રસ્ટીઓને કરોડ રૂપિયાની આવક થાય છે અને આ જે ટ્રસ્ટીઓએ ભ્રષ્ટાચાર કરેલું છે એના ઉપર સરકાર લીગલી કાર્યવાહી કરે એ મારી સાહેબ સરકારને રજૂઆત છે.
अंदर पंडित जी है, करा देंगे सभी को। अब उतारिए भैया, अंदर पंडित जी है, अंदर धोती पहनना है, धोती पहन के पूजा कराना है।
હલો, रुको, વાંધો નહીં. देख लो, कौन सी पूजा कराना है आपको?
जाओ।
રસીદ આપે છે, ટ્રસ્ટની રસીદ હવે નીકળી બારોબાર. આ ચેરિટી નો સાઇન સિક્કો છે નહીં. આ ટ્રસ્ટી
નામ બોલો, નામ બોલો. कांति भाई। हाँ, पूजा करेंगे, पाँच मिनट का पूजा है ना।
આમાં ચેરિટી નો સાઇન સિક્કો કઈ છે નહીં, બધું ફ્રોડ કરીને પોતાની રીતે લઈ જાય છે. આ પૂજા, આ રસીદ
दे दो छह सौ रुपये भैया वहाँ। ये चलेंगे साथ में।
હા હા હા, લાવો.
पंडित जी को दिखाना है।
આમાં ટ્રસ્ટી નું નામ નથી, સાઇન સિક્કો નથી, કાંઈ નથી.